નમસ્તે. બીરબલની ચતુરાઈની એક નાની વાર્તા. એક દિવસ એક વિધવા સ્ત્રી બીરબલ પાસે આવી અને રડતા રડતા ફરિયાદ કરવા લાગી, બેટા, એક સાધુએ મારી સાથે ઠગાઈ કરી છે, મને ન્યાય અપાવ. બીરબલે પૂરી વાત કરવાનું કહ્યું એટલે માજી માંડીને વાત કરવા માંડ્યા. બેટા, વાત એમ બની કે મારે જાત્રાએ જવું હતું. મારી પાસે તાંબાના 1000 સિક્કા હતા. ઘરમાં મૂકીને જાઉં તો ચોરાઈ જાય, એટલે હું આપણા નગરના પાદરે આવેલા સાધુના આશ્રમે ગઈ અને એમને એ સાચવવા અરજ કરી. પણ સાધુએ કહ્યું, હું તો ધનને હાથ પણ લગાડતો નથી. હું મોહ માયા ધન સંપત્તિથી પર છું. હું તારા સિક્કાઓની થેલી નહીં રાખી શકું. પણ તું એક કામ કર, મારા આશ્રમમાં ક્યાંક ખાડો ખોદીને દાટી દે અને પછી જાત્રાથી આવે ત્યારે થેલી પાછી લઈ જજે. મેં એમની સૂચના મુજબ કર્યું અને પછી જાત્રાએ ચાલી ગઈ. આવીને જોયું તો મેં જે જગાએ પૈસાની થેલી દાટી હતી ત્યાં નહોતી. મને વિશ્વાસ છે કે એ સાધુએ જ એ લઈ લીધી છે. માજીની વાત સાંભળી બીરબલ વિચાર કરવા લાગ્યા. થોડું વિચારીને એમણે માજીને બીજા દિવસે બોલાવ્યા. બીજા દિવસે નિશ્ચિત સમયે માજી આવ્યા. બીરબલ એક વજનદાર લાકડાની પેટી લઈને માજી સાથે પેલા સાધુના આશ્રમે ગયા. બહાર ઊભા રહી એમણે માજીને કહ્યું, હું સાધુ પાસે જાઉં છું, તમે ઝૂંપડીની બહાર સંતાઈને ઊભા રહો. હું બીજી વાર સાધુને પ્રણામ કરું ત્યારે તમે ત્યાં આવીને પૈસાની માંગણી કરજો. જોજો, જરાય મોડું કે વહેલું ના થાય. માજીને સમજાવીને બીરબલ પેલી લાકડાની પેટી લઈને સાધુ પાસે પહોંચ્યા અને પ્રણામ કર્યા. સાધુએ પણ બીરબલને પ્રણામ કર્યા. બીરબલ બોલ્યા, અહીંથી નીકળતો હતો, આપનો આશ્રમ જોયો, વિચાર આવ્યો જરા મહારાજના દર્શન કરતો જાઉં. બીરબલ બોલતા બોલતા વારે ઘડીએ પોતાની પેટી સામે જોતો હતો. સાધુએ આ જોયું. એ લાલચુને ખબર પડી ગઈ કે નક્કી આમાં કંઈક કિંમતી સામાન છે. સાધુની નજર પેટી પર જ હતી.
તે સમજી ગયા કે બીરબલ પેટી મૂકવા જ આવ્યો હશે. એટલે સાધુએ કહ્યું, મારે લાયક કંઈ કામકાજ, કોઈ સેવા હોય તો કહો. તમારું કામ કરવા, રક્ષણ કરવા જ બેઠો છું. આખરે બીરબલે કહ્યું, મહારાજ, હું થોડા દિવસ માટે બહારગામ મારા ભાઈને ત્યાં જવા નીકળ્યો છું. આ પેટીમાં સોનાના દાગીના અને હીરા ઝવેરાત છે. થયું આપને ત્યાં મૂકતો જાઉં, પણ બીરબલ બોલતા બોલતા અટક્યા. તરત જ સાધુ બોલી ઉઠ્યા, બેટા, ચિંતા ના કરો, હું તો ધનને હાથ નથી લગાડતો, પણ તમે મારા આશ્રમમાં ક્યાંક ખાડો ખોદીને મૂકી દો. બરાબર એ જ વખતે બીરબલે બીજી વાર પ્રણામ કરી માજીને ઈશારો કર્યો. એ તરત દોડી આવી. માજીને જોઈને સાધુને થયું, આ માજી જો એની પૈસાની થેલીની પાછી પૂછપરછ કરશે તો હાથમાં આવેલા સોનાના દાગીના અને હીરા જશે. એટલે એ બોલી ઉઠ્યા, માજી, આપ ખોટી જગાએ ખોદતા હતા. મને લાગે છે કે તમે સિક્કા ડાબી તરફ દાટ્યા હતા. તમે ત્યાં શોધો. માજીએ સાધુએ સૂચવેલી દિશામાં ખોદ્યું તો સિક્કા મળી ગયા. સાબિત થઈ ગયું કે સાધુ જ ચોર હતો. છતાં માજી બીરબલે શીખવ્યું હતું તે પ્રમાણે કંઈ બોલ્યા વિના ત્યાંથી ચાલ્યા ગયા. એ જ વખતે આગળથી નક્કી કરેલા મુજબ બીરબલનો એક સેવક ઝૂંપડીમાં પ્રવેશ્યો અને બોલ્યો, માલિક, તમારા ભાઈ તમને મળવા આવ્યા છે. હમણાં જ તમને મળવા માંગે છે. ઘરે રાહ જોઈને બેઠા છે. બીરબલ બોલ્યા, અરે, એ અહીં આવ્યા છે? સારું થયું, હવે મારે બહારગામ જવાની જરૂર નથી. આટલું કહીને બીરબલે પેટી સેવકને આપી અને મહારાજને પ્રણામ કરતા કહ્યું, તમારી કૃપા માટે ઘણો ઘણો આભાર મહારાજ. હવે પછી ક્યારેય તમારી સેવાની જરૂર પડશે તો હું તમારી પાસે આવીશ.
તમારા જેવા ત્યાગી અને જ્ઞાની મહારાજ ભાગ્યે જ મળે છે. અને બીરબલ ઝૂંપડીની બહાર નીકળી ગયો. સાધુ માથું કૂટતો રહી ગયો. સોનાના દાગીના અને હીરા લેવા જતા તાંબાના પૈસા પણ હાથમાંથી ગયા. આવી હતી બીરબલની ચતુરાઈ. ધન્યવાદ.